સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગઈકાલે મતદાનનો દિવસ હતો. સવારથી જ મતદાન મથક પર લોકોની લાંબી લાઈનો જોવા મળી. લોકો મતદાન કરવા માટે ઘણા ઉત્સાહિત દેખાયા હતા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઘણી બધી બેઠકો એવી છે જ્યાં નેતાઓ વચ્ચે વર્ચસ્વનો જંગ જામ્યો હોય એવું દેખાઈ રહ્યું છે. મતદાન મથક પર ઘણી જગ્યાએ વિવાદ પણ સામે આવ્યો છે, જેમાં કોઈ જગ્યાએ તો ઈવીએમ બંધ છે એવા આક્ષેપો છે અને પછી મહેમદાવાદમાં તો પ્રિસાઇડિંગ ઓફિસર દારૂ પીધેલી હાલતમાં પકડાયા એવા પણ આક્ષેપો થયા છે અને છોટા ઉદેપુરમાં ભાજપ અને બસપાના ઉમેદવાર વચ્ચે વિવાદ થયાનું પણ સામે આવ્યું હતું. ત્યારે થાન નગરપાલિકાની ચૂંટણીમાં પણ વિવાદ થયાનું સામે આવ્યું છે. શું છે આખી ઘટના, વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. થાન નગરપાલિકાની ચૂંટણીમાં મતદાન મથક પર સ્થાનિક ઉમેદવારો અને લોકોએ મતદાન રોકાવ્યું. વોર્ડ નંબર ત્રણના લોકોએ આરોપ કર્યા કે ઈવીએમમાં બટન જ નથી ચાલતા. વોર્ડ નંબર ત્રણના બૂથોમાં ફરજ બજાવતા કર્મચારીઓના હાથમાં મોબાઈલ ફોન હતા અને મોબાઈલ ફોન ઈવીએમ સુધી પણ પહોંચી ગયા હતા એવા લોકોનો આરોપ છે. ચૂંટણીના કામે લાગેલા અધિકારીઓ જ ચૂંટણીના નિયમો ભૂલી જાય તો એ ક્યાંથી ચાલશે? લોકોએ મતદાન રોકાવતા લગભગ દોઢ કલાક જેટલો સમય બગડ્યો હતો, તો મતદાનનો સમય પણ વધારવાની લોકોએ માંગ કરી હતી. વોર્ડ નંબર ત્રણમાં આપ નેતા raju karapda પહોંચ્યા હતા, જ્યાં લોકો અને પોલીસ સાથે એમણે વાત કરી હતી. raju karapdaએ કહ્યું કે અધિકારીઓ, રાજકીય પક્ષના ઉમેદવારો અને મતદારો સાથે ખરાબ વર્તન ચાલી રહ્યું છે. અધિકારીઓ ભાજપના નેતાઓને મોબાઈલ સાથે અંદર પ્રવેશ આપે છે, જ્યારે મીડિયાના લોકો બહારથી કેમેરામાં શૂટ કરે તો તેમને રોકવામાં આવે છે. ત્યારે અધિકારીઓ દ્વારા અંદરનું વાસ્તવિક ચિત્ર બહાર ન આવે તે માટે મીડિયાના લોકોને રોકવામાં આવી રહ્યા છે. હવે સવાલ અહીંયા એ થાય છે કે જો તમે કશું ખોટું કર્યું જ નથી તો પછી મીડિયાના લોકોને, મીડિયાના જે આખી ટીમ લઈને જે દુનિયાને સત્ય બતાવવા માટે આવી રહ્યા છે એમને રોકવાની કોઈ જરૂર છે જ નહીં. શું કહ્યું raju karapdaએ, વિગતે સાંભળીએ.
જ્યારે ચૂંટણીનું સામાન્ય નગરપાલિકાની ચૂંટણીનો જે પર્વ ચાલી રહ્યું છે ત્યારે થાનગઢની જનતા પરિવર્તન માટે મત આપવા જ્યારે આગળ વધી રહી છે ત્યારે થાનગઢની જનતાને ખરેખર આજે દુઃખ સાથે કહેવું પડે છે, મતદારો આજે દુઃખી છે કે વારંવાર તેત્રીસ બૂથની અંદર છ થી વધારે જગ્યાએથી ઈવીએમ ખરાબ હોવાના સમાચાર મળ્યા છે. વારંવાર ઉમેદવારો નિરાશ થાય છે. કોઈ જગ્યાએ ઝાડુનું બટન દબાતું નથી, કલાક પછી ખબર પડે કે આ બટન દબાતું નથી, કોઈ જગ્યાએ અધર પાર્ટીનું બટન દબાતું નથી. સીધી વાત એ છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ વિરોધી જ્યાં મતદાન થાય એવું છે એવી શાળાઓમાં કેમ કરી અને મતદાન ડિલે કરી શકાય, કેમ કરીને મતદાન ઓછું થઈ કરી શકાય, આવા ક્યાંક પ્રયત્નો થતા હોય આવી અહીંયા સ્થાનિક લોકોમાં એક ચર્ચા છે અને અમને પણ શંકા છે. આજની અહીંયા વાત કરીએ તો ખાસ કરી અને જે અધિકારીઓનો જે બિહેવિયર હોવો જોઈએ તો ક્યાંક ને ક્યાંક મતદારો સાથે અથવા તો ચૂંટણીમાં રહેલા જોડાયેલા રાજકીય પાર્ટીના આગેવાનો સાથે અને ક્યાંક ને ક્યાંક પત્રકારો સાથે પણ ખરાબ પ્રકારનું બિહેવિયર અહીંયા અમુક સ્થાનિક અધિકારીઓ કરી રહ્યા છે. ખાસ કરી અને મોબાઈલ લઈને જે અત્યારે થોડી વાર પહેલાં જે પત્રકારો સાથેની જે ઘટના ઘટી છે એને પણ અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. અંદર રહેલા તમામ અધિકારીઓ, ભાજપના જે સ્થાનિક નેતાઓ જ્યારે બૂથની અંદર કોઈ પણ કાર્ડ વગર પોતાનું કોઈ આઈડી કાર્ડ સાથે લાવતા નથી, તેમ છતાંય બૂથની અંદર મોબાઈલ સાથે લઈ જઈ અને બૂથની અંદર પ્રવેશ કરે છે, અંદર જઈ અને તમામ જગ્યાએ ચેક કરે છે, ભલામણો કરે છે. અને જ્યારે પત્રકાર દરવાજેથી જો પત્રકાર દરવાજેથી વિડીયો બનાવે તો પત્રકારને ક્યાંક ને ક્યાંક રોકવામાં આવે છે.
અંદર બધા પાસે મોબાઈલ છે કર્મચારી, શું કહેશો?
હકીકત એ છે કે અંદર તમામ લોકો પાસે તો મોબાઈલ છે, પણ ભાજપના આવતા નેતાઓ પણ અંદર મોબાઈલ લઈને જાય છે. ક્યાંક ને ક્યાંક વાસ્તવિક ચિત્ર ન કોઈને બતાવવું એના માટે થઈ અને મીડિયાના મિત્રોનો કેમેરો રોકવાના પ્રયત્ન થતા હોય આવું અમને દેખાય છે.
થાનગઢમાં જનતા પરિવર્તન માટે મત આપવા માટે બહાર નીકળી, પરંતુ મતદારો ખૂબ જ દુખી થયા હોય એવા દ્રશ્યો સામે આવ્યા. કારણ કે એવો આરોપ થયો છે કે તેત્રીસ બૂથમાંથી છ જગ્યાએ વારંવાર evm બગડવાની ઘટનાઓ સામે આવી રહી. વારંવાર ઉમેદવારો પણ પરેશાન થઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓનો આરોપ છે કે ઘણી જગ્યાએ ઈવીએમમાં તો ઝાડુનું બટન પણ દબાતું નથી અને ઘણી જગ્યાએ બીજા બટન પણ દબાતા નથી. જે જગ્યાએ ભાજપ વિરુદ્ધ મતદાન થવાનું હોય તેવી જગ્યાએ કઈ રીતે મતદાન ઓછું કરી શકાય એના સતત પ્રયત્નો ચાલતા હતા, આવા ત્યાંના સ્થાનિકોના આક્ષેપ પણ છે. આશા રાખીએ ઘટનાની પૂરી તપાસ થાય અને સત્ય સમાજ સામે આવે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.